રાપર નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ચૂંટણી પ્રચાર ચરમસીમાએ ભાજપનું એડી ચોંટીનું જોર લગાવ્યું છે, ત્યારે આજરોજ સંસદ વિનોદ ચાવડા દ્વારા વોર્ડ નંબર 1માં ભાજપના ઉમેદવારને જીતાડવા જાહેર સભા યોજી હતી, જેમાં આપના ઉમેદવારે ભાજપના ઉમેદવારોને જાહેર સમર્થન કર્યું હતું. સંસદ વિનોદભાઈ ચાવડાના હસ્તે કેસરીયો ખેસ ધારણ કર્યું હતું. આ કાર્યક્રમમાં સંસદ વિનોદ ચાવડા, વિકસભાઈ રાજગોર, વસંતભાઈ કોટરાણી, સરહદ ડેરીના વોઇસ ચેરમેન વલમજીભાઈ હુંબલ તેમજ વોર્ડ નંબર 1ના શહેરીજનો તેમજ ઉમેદવારના પ્રતિનિધિ દિનેશભાઈ કાળોત્રા, ભાણજીભાઈ પટેલ વગેરે શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન વોર્ડ નંગ 1ના દિનેશભાઈ કાળોત્રાએ કર્યું હતું.
નગરપાલિકાની ચૂંટણીના વોર્ડ નંબર 1ના ચારે ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના બેન શ્રી અનિતાબેન મુછડિયા, મહેબૂબભાઈ કુંભાર, હંસાબેન દિનેશભાઈ કારોત્રા, ભાણજીભાઈ પ્રાસડિયા, આ ચારે ઉમેદવારના સમર્થન માટે અને એને જીતાડવા માટે જ્યારે આપણે સૌ અહીંયા એકત્ર થયા છીએ, ઉપસ્થિત રાપર શહેર ભાજપના પ્રમુખ શ્રી લાલજીભાઈ, સાથે ઉપસ્થિત આપણા સરહદ ડેરીના જિલ્લાના ચેરમેન નવનિયુક્ત એવા વલમજીભાઈ હુંબલ, એવા જ હમણાં જેમને આપણને માર્ગદર્શન આપ્યું એવા જિલ્લા ભાજપના આગેવાન વસંતભાઈ કોડરાણી, જેઓ સંચાલન કરી રહ્યા છે એવા જિલ્લા ભાજપના આગેવાન વિકાસભાઈ રાજગોર, ઉપસ્થિત પંચાયતના ચેરમેન, ઉપસ્થિત આગેવાનશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રતિનિધિ તરીકે ભાઈ શ્રી કૌશિકભાઈ, ચેરમેન શ્રી કિશોરભાઈ અને બધા હરિભાઈને બધા સૌ આગેવાનો, સ્થાનિક પણ બધા જ અલગ અલગ વિવિધ સમાજના સૌ આગેવાનો, ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો અને મીડિયાના મિત્રો, જેમ અહીંથી વાત થઈ કે આપણે 16મી તારીખે મતદાન છે અને રાપર નગરપાલિકાની ચૂંટણીના વોર્ડ નંબર 1માંથી આપણા ચારે ચાર ઉમેદવારો જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારી કરી રહ્યા છે, એને જીતાડવા માટે, એમના સમર્થન માટે આજે અમે આવ્યા છીએ અને આપ સૌને વિનંતી કરવા માટે આવ્યા છીએ.
અહીંયા બધા જ વાત કરી કે આખા કચ્છની અંદર અને આખા ગુજરાતમાં અને હવે દેશમાં ભારતીય જનતા પાર્ટીના સૌથી વધારે સાંસદો, ધારાસભ્યો, સરકારો, નગરપાલિકાઓ, તાલુકા પંચાયતો. આપણે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ બધી જ તાલુકા પંચાયતો, નગરપાલિકાઓ એ ભારતીય જનતા પાર્ટીની છે. રાપર અને ભચાઉની વાત કરીએ તો રાપરમાં ચૂંટણી છે, ભચાઉ નગરપાલિકા ચૂંટણી પહેલાં જ ભારતીય જનતા પાર્ટીની બની ગઈ છે. એટલે એક નગરપાલિકા આખા કચ્છમાં રહેશે રાપર. આવું ક્યારે બન્યું છે કે કચ્છમાં સતત ભારતીય જનતા પાર્ટી વિજય બને છે? સાહેબ, એટલે બન્યું છે કે ધરતીકંપ પછી જે આપણા માટે દુઃખની ઘડી હતી અને એમાં સુખમાં સહભાગી થવા માટે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી સાહેબે 2001માં જવાબદારી સંભાળી અને ત્યારથી એમણે જે છે કે આપણા જેવા અનેક પરિવારો માટે અલગ અલગ યોજનાઓ બની, વીજળી, પાણી, સુવિધાઓ, સરકારી યોજનાઓના લાભો આપણને મળતા થયા અને જેના કારણે સતત કચ્છના લોકોએ ભારતીય જનતા પાર્ટીને પ્રેમ આપ્યો છે અને ભારતીય જનતા પાર્ટીને જીતાડી છે. આજે આદરણીય મોદી સાહેબ દેશના વડાપ્રધાન બન્યા, તો આજે વડાપ્રધાન બન્યા પછી પણ આપણા જેવા પરિવારોની ચિંતા કરી, આપણી દીકરીઓની ચિંતા કરી, કન્યા કેળવણીના માધ્યમથી દીકરીઓ ભણે, દીકરીઓ સ્કૂલ છોડી ન દે એના માટે શૌચાલય સ્કૂલોની અંદર બનાવ્યા. આપણી માતાઓ બહેનો જે અંધારાની રાહ જોવી પડે એમને શૌચાલય જવા માટે, આજે ઘરોઘર આપણને શૌચાલય બનાવી આપ્યા. આપણી મા બેન દીકરી ગર્ભવતી થાય અને બાળક એમના પેટમાં હોય અને ત્યારથી જ એ બાળકની ચિંતા અને માતાની ચિંતા એ આપણી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કરે. બાળકનો જન્મ થાય, માતાની ડિલિવરી થાય ત્યારથી કરી ઘરે પહોંચે એની પણ ચિંતા એ સરકાર કરે. આજે મારી મા કે બેન છે કે જે લાકડાના રસોડે જે રસોઈ બનાવતી હતી એનામાંથી મુક્તિ આપવાનું કામ પણ આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે કર્યું અને બધાને એલપીજી ગેસ અને આપણને બધાને સિલિન્ડર આપવાનું કામ પણ મોદી સાહેબે કર્યું. આવા
જ્યારે કેન્દ્રની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, કચ્છની અંદર જિલ્લા પંચાયતની અંદર ભારતીય જનતાનું પાર્ટીનું શાસન છે, ત્યારે રાપરની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના શાસન ઉપર વિશ્વાસ મૂકીને હર કોઈ કાર્યકર્તાઓ ભાજપ ઉપર વિશ્વાસ મૂકી રહ્યા છે.
અમારે પાછા પ્રવીણભાઈના દીકરા પ્રવીણભાઈએ આમ આદમી પાર્ટીમાં ફોર્મ ભર્યું હતું, તો એમના પિતાશ્રી તથા એમનો પૂરો પરિવાર આમ તો ભાજપ સાથે રંગાયેલો છે, પણ ક્યાંક પણ કોઈક માણસોના કહેવા ઉપર કે હવાની વાતોમાં આવીને જે પણ કર્યું હોય, પણ આજે એ ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ રાખી મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે આ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
જી દિનેશભાઈ, 3 નંબરથી શરૂઆત કરીને અત્યારે તમારા 1 નંબર સુધી પહોંચ જણાવી દઉં શહેર.
જો કામો, ગટરની લાઇનના કામો, પાણીના સંપ માટે થઈને એક રાપરને 24 કલાક પાણી મળે એવી યોજનાઓ અને ઘણા બધા રોડનાઓ રસ્તાઓ અને કોઈ કોઈ ગલીની અંદર પાણીની પણ પાઇપલાઇનોના કામ જે અટકેલા છે એ ચૂંટણી પ્રક્રિયા પૂરી થયા પછી જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીની બોડી બનશે ને ત્યારે અમને વિશ્વાસ છે, અમારે પૂરી ભાજપ ટીમ સાથે મળીને અને પ્રજાલક્ષી કે પ્રજાના હિતની અંદર જે સારા કામો થઈ શકે, જલ્દી થઈ શકે એ કામ કરવાની કોશિશ તો ચાલુ જ છે અને હજી પણ કોશિશ અમે કરતા રહીશું.
જી, શું કહેશો સંજયભાઈ?
બસ, અમે તો વિકાસના કામે આગળ વધશું અને આ રીતે બધા આપણા 1 નંબર વોર્ડના જેટલા સભ્યો છે, જે આપણા ભાઈઓ છે, એ બધા વધારે વધારે મતદાન કરે 16 તારીખે સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી અને જનતા ભાજપને બહુમતીથી જીતાડે એવું અમે.
ભાઈ ઝડફિયા હોય કે કેન્દ્રના હોય કોઈ નેતાઓ આવે અથવા તો રાજ્યના કોઈ નેતાઓ આવે, ભારતીય જનતા પાર્ટીનો હરેક કાર્યકર્તા પ્રજાલક્ષી કામ કરે છે. એટલે ગોરધનભાઈ ઝડફિયા આવ્યા એ અમારા પટેલ આગેવાન છે અને એમણે જે સભાઓ કર્યા એના પછી રાપરની અંદર 100% સમજી લો કે ભારતીય જનતા પાર્ટી તરફનું વાતાવરણ છવાઈ ગયું છે.
જે કારણ હતું એ મેં જોઈ લીધું. મેં કીધું હવે આમાં નથી. આ ભરજીભાઈના આવ્યા હતા, બરાબર, તો કે તું ટેકો દઈ દેણી.
મતલબ કે તમને
પાંચાભાઈ પણ એક આગેવાન છે, એ હંમેશા પ્રજાની વચ્ચે રહેતા હોય છે, કોળી સમાજના આગેવાન છે. એટલે એમને પણ એવું થયું કે ચલો ભાઈ, એમણે અમને કીધું કે આટલું બધું સારા વિકાસના કામો થાય છે તો હું પણ તમારી સાથે વિકાસના કામોની સાથે હું જોડાઉં.
જી.